નમસ્કાર મિત્રો, આજે ગાંગીને તેની કામરૂ દેશની બધી જ શક્તિઓ યાદ આવી ગઈ છે. તેથી ગાંગી આજે રાત્રે જંગલમાં જાય છે અને ત્યાં તેને બંને રાજાઓ મળે છે અને રાજાઓ સાથે વાતચીત કરી અને ગાંગી કહે છે કે મને માતા મેલડીએ અહીંયાથી મારા ગામમાં જવાની ના પાડી છે અને જે દિવસે માતા મેલડી મને કહેશે કે દીકરી ગાંગી, હવે તું તારા ગામમાં જઈ શકે છે અને ત્યારે જ હું ગામમાં આવીશ અને ત્યાં સુધી મારે અહીંયા જ રહેવાનું છે અને તમે મારી ચિંતા કરશો નહીં, મારી સાથે માતા મેલડી છે અને તમે મારા બાબાને કહી દેજો કે ગાંગી મજામાં છે અને તે જંગલમાં એક આદિવાસી કબીલામાં રહે છે. અને આમ આટલી વાતચીત કરી અને ગાંગી તો ત્યાંથી પાછી નીકળી જાય છે. અને ત્યારે એ આદિવાસી કબીલાના બે ગુપ્તચરો ગાંગીને જોઈ રહ્યા છે અને પછી ગાંગી જેવી આ કબીલામાં પહોંચી ત્યારે પેલા બંને કબીલાના માણસો એમના સરદારની પાસે જઈ અને કહે છે કે આ ગાંગી તો કોઈક જાસૂસ છે અને તે જરાય પાગલ નથી અને કાંઈક વાતો એણે આપણા કબીલાની બહાર મોકલાવી છે, કારણ કે બે ઘોડેસવારો આવી અને ગાંગી સાથે કાંઈક ચર્ચા કરી અને પાછા ચાલ્યા ગયા છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આ કબીલાના માણસોએ નક્કી કર્યું કે આ ગાંગી સાચે જ જાસૂસ છે અને તે કોઈ વિખૂટી પડેલી દીકરી નથી, માટે આજે રાત્રે તેને મારી નાખવાની છે. અને આમ આટલો વિચાર કરી અને ગામના બે માણસો હાથમાં તલવાર લીધી છે અને કહે છે કે આજે તો ગાંગીના નાના નાના રાઈ જેવડા ટુકડા કરી નાખવા છે અને તેની જિંદગીની આજની છેલ્લી રાત છે. અને આમ આટલું કહી અને રાત્રિના અંધારામાં આ બંને માણસો હાથમાં તલવાર લઈ અને ગાંગીની ઝૂંપડીમાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો ગાંગીની આંખો બંધ છે અને તે આરામથી સૂતેલી છે. ત્યારે બંને બાજુ રહેલા બંને માણસોએ હાથમાં તલવાર ઉપાડી અને જેવી ગાંગી ઉપર ઘા કરવાની તૈયારીઓ કરી ત્યાં તો ગાંગી આંખો ખોલે છે અને આંખો ખોલીને જુએ છે તો તેના માથા ઉપર બે માણસો તલવારના ઘાની તૈયારીઓ કરી ચૂક્યા છે. ત્યારે ગાંગી કહે છે કે અરે ભાઈ, તમે આ શું કરો છો અને મને મારવા કેમ આવ્યા છો? ત્યારે ગાંગીની આટલી વાત સાંભળી અને પેલા બંને માણસો કહેવા લાગ્યા કે અમને બધી ખબર છે કે તું અમારા આ કબીલામાં કેમ આવી છો અને તું કોઈ વિખૂટી પડેલી દીકરી નથી, પરંતુ તું તો બહારના ગામડાઓનો કોઈક જાસૂસ છે અને રાત્રે જ તે કોઈક બે ઘોડેસવારોને કાંઈક સંદેશો મોકલાવ્યો છે, પરંતુ તું ચિંતા નહીં કર, આજે તને અમે મોતને ઘાટ ઉતારી દઈશું અને તારા નાના નાના ટુકડા કરી નાખીશું. ત્યારે એમની આટલી વાત સાંભળી અને ગાંગી તો ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે તમારામાં એટલી બધી હિંમત છે કે તમે મને મારી નાખશો, ત્યારે પેલા બંને માણસો કહે છે કે કેમ, તને મારવી એ કાંઈ મોટી વાત નથી અને તને મારવી એ અમારા માટે નાની વાત છે, અને અમે કેટ કેટલા મહાન મોટા માણસોને પણ મોતને ઘાટ ઉતારી નાખ્યા છે, તો પછી તું તો એક દીકરી છો અને તને મારવી એ અમારા માટે કાંઈ મોટી વાત નથી. ત્યારે ગાંગી કહે છે કે તો ચલાવો તલવારો અને મને મારી નાખો, મારે મરી જવું છે. ત્યારે ગાંગીની આટલી વાત સાંભળી અને બંને જણા પોતાની જેટલી તાકાત હોય છે એટલી તાકાત આજમાવી અને ગાંગી ઉપર તલવારનો ઘા કરે છે. અને તલવારનો ઘા કરતાની સાથે જ ગાંગી તેની કામરૂ દેશની વિદ્યાનો ઉપયોગ કરે છે અને તે ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને બંને આદિવાસીઓ વિચારમાં પડ્યા કે આ ગાંગી તો અહીંયા સૂતેલી હતી, તો તે અચાનક ક્યાં ગાયબ થઈ ગઈ? ત્યારે ગાંગી પાછળથી એક આદિવાસી ભાઈને ટપલી મારતા કહે છે કે અરે, હું તો અહીંયા છું, મને અહીંયા મારો. ત્યારે ફરી બીજી વાર આ ગાંગી ઉપર પેલો માણસ તલવારનો ઘા કરે છે. ત્યારે ગાંગી ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે અને પાછી એક બીજા ખૂણામાં જઈને ઊભી રહી જાય છે અને ત્યાં ખળખળ દાંત કાઢીને હસવા લાગી. ત્યારે બીજા આદિવાસી ભાઈએ ગાંગી ઉપર તલવારનો ઘા કર્યો. ત્યારે ગાંગી પહેલાં જે આદિવાસી ભાઈ ઊભો હતો તેની પાછળ આવીને કહે છે કે હું તો અહીંયા છું, અહીંયા મને મારો. ત્યારે બીજો આદિવાસી ગાંગી ઉપર જોરથી તલવારનો ઘા કરવા જાય છે. ત્યારે તલવાર પહેલા આદિવાસી ભાઈના ગરદન ઉપર આવે છે. ત્યારે ગરદને અડવાની તૈયારીની સાથે જ ગાંગી તલવારને પકડી રાખે છે અને ત્યાં તો પેલા પહેલા આદિવાસીના પગ થરથર કાપવા લાગ્યા અને પરસેવાથી રેબઝેબ થઈ ગયો. અને ગાંગી કહેવા લાગી કે જોયું ને ભાઈ, આજે જો આ તલવાર મેં ના પકડી હોત ને તો આજે તારું માથું ધડથી જુદું થઈ જાત અને એક આદિવાસી ભાઈના હાથે બીજા આદિવાસી ભાઈનું મોત થઈ જાત. એટલે કહું છું કે મને મારવાના સપના છોડી દો, હું તમારાથી કાંઈ મરવાની નથી અને હું તમારું કાંઈ ખોટું કરવા નથી આવી. અને જો હું તમારું ખોટું કરવા આવી હોત તો આજે મેં તમને શું કામ બચાવ્યા હોત? માટે મારા ઉપર વિશ્વાસ કરો, હું કોઈ જાસૂસ નથી, પરંતુ મને આ કબીલો સારો લાગ્યો છે એટલે હું અહીંયા રહેવા આવી છું. ત્યારે બંને આદિવાસી ભાઈઓ ગાંગીની આટલી વાત સાંભળી અને ગાંગીને કહે છે કે પણ તે અમને બચાવ્યા શું કામ? અને તું ધારે તો અમને મારી નાખે એમ છે, તો પણ તું અમને કેમ નથી મારી નાખતી? ત્યારે ગાંગી કહે છે કે હું તમને મારવા માટે નથી આવી અને મેં તો તમારો કબીલો ક્યારેય જોયો પણ ન હતો, પરંતુ તમારા કબીલાના બે માણસો મને અહીંયા લઈને આવ્યા હતા, નહીતર હું તમારા કબીલામાં આવવાની પણ ન હતી. અને ત્યારે ગાંગીની આટલી વાત સાંભળી અને આ બંને આદિવાસી ભાઈઓ પોતાનું મોં નીચું રાખી અને ઝૂંપડીમાંથી બહાર નીકળી જાય છે. ત્યારે બહાર નીકળતાની સાથે જ બહાર કબીલાના સરદાર અને ઘણા બધા ભાઈઓ ઊભા છે. તેઓ પૂછે છે કે બોલો, ગાંગીને મારી નાખીને? ત્યારે બંને જણા પોતાનું મોં નીચું રાખી અને સરદારની સામું ઊભા છે. ત્યારે સરદાર કહે છે કે તમે આમ મૌન કેમ ઊભા છો અને શું ઘટના બની છે એ અમને જણાવો, અને તમે આટલા બધા ડરેલા કેમ છો? ત્યારે આ બંને ભાઈઓ કબીલાના આદિવાસી ભાઈઓને જણાવે છે અને ઝૂંપડીમાં જે જે ઘટના બની હતી એ વિસ્તારપૂર્વક તેઓ પોતાના સરદારને કહે છે. ત્યારે આ વાત સાંભળી અને સરદાર તો આ વાત માનવા તૈયાર જ નથી અને કહે છે કે ગાંગી કાંઈ ભગવાન તો છે નહીં કે તે આવું બધું કરી શકે, અને ભગવાન સિવાય આવું કોઈ ના કરી શકે, અને તમે ખોટું બોલો છો અને તમારે ગાંગીને મારવી નથી ને એટલે તમે આવા બહાના બનાવો છો, અને જો તમે ના મારી શકતા હોય તો મને કહો, હું પોતે જઈ અને ગાંગીને મોતને ઘાટ ઉતારી દઉં છું અને એના નાના નાના ટુકડા કરી નાખું છું. ત્યારે પેલા બંને ભાઈઓ હાથ જોડી અને કહેવા લાગ્યા કે ના સરદાર, તમે આવું કરતા નહીં, કારણ કે ગાંગી એ અહીંયા કોઈ જાસૂસ બનીને નથી આવી, પરંતુ એને તો આપણા કબીલામાં રહેવું છે અને આપણે તેને અહીંયા રાખવી જોઈએ અને તેની સાથે આપણે આવો વ્યવહાર ના કરવો જોઈએ. ત્યારે આ બંને ભાઈઓની આવી વાત સાંભળી અને આદિવાસી કબીલાના ભાઈઓ કહેવા લાગ્યા કે લાગે છે સરદાર કે આ બંને માણસોને ગાંગીએ ખરીદી લીધા છે અને ગાંગી તો જાસૂસ છે જ, પરંતુ હવે તો આ બંને માણસો ઉપર પણ આપણે નજર રાખવી પડશે, નહીતર આ પણ આપણા માટે હાનિકારક છે. ત્યારે ગાંગીની આવી વાતો થઈ રહી છે ત્યારે ગાંગી ઝૂંપડીમાંથી બહાર આવે છે અને બહાર આવીને કહે છે કે સરદાર, આ શેની સભા ભરી છે અને તમે બધા સભા ભરી અને કાંઈક મારી વાતો કરી રહ્યા હોય એવું મને લાગે છે. ત્યારે સરદાર કહે છે કે હા ગાંગી, અમે તારી જ વાતો કરી રહ્યા છીએ અને અમે તને એટલું કહીએ છીએ કે તું આ જંગલની નથી અને તને તો ખબર જ છે કે અમારા કબીલામાં અમે કોઈ મહેમાનને વધારે દિવસ રોકાવા દેતા નથી અને એટલા માટે અમે તને કહીએ છીએ કે તું અહીંયાથી ચાલી જા, નહીતર અમે તને મોતને ઘાટ ઉતારી દઈશું. કારણ કે ગાંગી, અમને એવા સમાચાર મળ્યા છે કે તું કોઈક જાસૂસ છે અને જાસૂસ બની અને અમારા આ કબીલાની વાતો તું બહારના ગામડાઓમાં પહોંચાડવા માગે છે. ત્યારે ગાંગી હસવા લાગી અને હસતા હસતા કહે છે કે હે સરદાર, તમે એક વાત વિચારો કે હું તમારા કબીલાની કઈ વાત બહાર મોકલાવું બોલો? અરે બધાને ખબર જ છે કે તમે અહીંયા રહો છો અને જંગલમાં રહી અને જંગલના ફળ ફૂલ ખાઈ અને પોતાનો ગુજારો કરી રહ્યા છો, અને તમારી પાસે એવું તો શું છે જે બહારના ગામડાઓ આવીને તમારી પાસેથી લૂંટી જાય? અરે તમારી પાસે તો કાંઈ નથી, અને તમારે જોવું હોય તો ચાલો અમારા રજવાડાઓમાં કેટ કેટલા સોના મહોરો, હીરા ઝવેરાતો, હીરા મોતી માણેક બધું જ છે. અને એ એટલું બધું મૂકી અને તમારી પાસે એવું તો શું છે કે જે લૂંટવા માટે અહીંયા આવતા હોય? માટે તમે તમારા મનમાંથી એવી ભૂલ કાઢી નાખો. અને તમે જો એવું વિચારતા હોય કે બહાર ગામડાના માણસો તમારી પાસે આવી અને તમને લૂંટવા માગતા હોય અને આ કબીલો પડાવી લેવા માગતા હોય તો એ તમારી મોટી ભૂલ છે. તમારા કબીલા પાછળ કોઈ પડ્યું નથી અને તમારો કબીલો કોઈને જોતો નથી અને આ જંગલમાં કોઈ આવવા પણ માગતું નથી, તો પછી આવા ગાઢ જંગલમાં કોઈ શું કામ રહેતું હોય? અને જો તમને એમ લાગતું હોય કે હું અહીંયા આવી છું અને જાસૂસ છું તો જાઓ સરદાર, સવારે હું અહીંયાથી ચાલી જઈશ અને તમારા કબીલામાં પાછી નહીં આવું. અને આમ આટલું કહી અને ગાંગી તો પોતાની ઝૂંપડીમાં જઈ અને આરામથી સૂઈ જાય છે. અને આ બાજુ સરદાર ગાંગીની વાત સાંભળી અને મૂંઝાણા અને કહેવા લાગ્યા કે ભાઈ, આ ગાંગીની વાત એકદમ સાચી છે અને આજ દિવસ સુધી આપણી ઉપર કોઈએ આક્રમણ તો કર્યું નથી, તો પછી આપણે એમ કેમ વિચારીએ છીએ કે આ જંગલની બહારના ગામડાઓ આપણા દુશ્મન છે અને એમણે તો આપણી સાથે ક્યારેય કોઈ યુદ્ધ કે લલકાર પણ કર્યો નથી, તો આપણે કઈ વાતનું વેર એમની સાથે વાળવાના વિચાર કરીએ છીએ? ત્યારે આદિવાસી ભાઈઓ ભેગા થઈ અને ગાંગીની આ વાત ઉપર બધા ચર્ચાઓ કરે છે અને પછી તેમને એમ થાય છે કે ગાંગીની વાત સાચી છે. અરે આપણી પાસે જંગલમાં શું છે જેથી લોકો આપણી ઉપર આક્રમણ કરે અને આપણી ગુપ્ત વાતો બહાર લઈ જાય, અને આ કબીલાની એવી તો કોઈ ગુપ્ત વાતો પણ છે નહીં. ત્યારે સરદાર કહે છે કે ગાંગીને આપણે આપણા કબીલામાં રાખવી કે ના રાખવી એ તો પછીની વાત છે, પરંતુ ગાંગીની એક વાત સાચી છે કે આપણું કોઈ દુશ્મન નથી અને આપણે જો બીજાને પ્રેમથી આદર સત્કારથી બોલાવશું તો લોકો આપણા મિત્ર બનશે અને આપણી સાથે પ્રેમ ભાવના રાખશે. માટે હવે પછી આપણે ક્યારેય કોઈની સામે વેર ભાવના નથી રાખવાની અને જે પણ આપણા કબીલામાં આવે તેનો આદર સત્કાર કરી અને તેને સુખેથી જમાડીને મોકલવાનો છે. અને આવો નિર્ણય કર્યા પછી સવાર પડે છે. અને મિત્રો, સવારે આ જંગલમાં અને આ કબીલામાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.